એડનના અખાતમાં ભારતનું એક કાર્ગો શિપ મિસાઇલ એટેકનો ભોગ બન્યું. મિસાઇલ એટેક થતાં શિપના આગળના ભાગમાં આગ લાગી. આ દરમિયાન શિપ દ્વારા તાબડતોબ મદદનો કોલ લેવામાં આવ્યો હતો. કોલ મળતા જ આઈએનએસ વિશાખાપટ્ટનમ ઘટના સ્થળે પહોંચીને પોતાની કાર્યવાહી શરૂ કરી દીધી હતી અને આગ ઉપર કાબુ મેળવવાનું શરૂ કર્યું હતું. બધાને આગમાંથી બચાવી લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મર્લિન લુઆન્ડા નામના વેપારી જહાજ પર યમનના સૈન્ય સંગઠન હૌથીઓએ હુમલો કર્યો હતો. જે વેપારી જહાજ પર હુમલો કરવામાં આવ્યો હતો તેમાં બાવીસ ભારતીયો સાથે બાંગ્લાદેશી ક્રૂ હાજર હતા. હાલ કોઈ ઇજાગ્રસ્ત કે મૃત્યુ પામવાના સમાચાર નથી. નેવીએ આ સમગ્ર ઘટના અંગે એક નિવેદનમાં જણાવ્યું હતું કે વેપારી જહાજ મર્લિન લુઆન્ડા તરફથી છવ્વીસ જાન્યુઆરીની રાત્રે ડિસ્ટ્રેસ કોલ આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.